નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. રાજ્યના ખેડૂતો માટે કૃષિમંત્રી આજે વિધાનસભા ગૃહમાં મહત્વની જાહેરાત કરવાના છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે પાક નુકસાનની સંદર્ભે પેકેજની જાહેરાત કરશે. તેમજ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે 350 કરોડના પેકેજની જાહેરાત કરશે. વિધાનસભાના નિયમ 44 અંતર્ગત ગૃહમાં આજે રાઘવજી પટેલે પેકેજની જાહેરાત કરશે. આ બાબતે ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્રના પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જૂનાગઢના 16 તાલુકામાં અને ખાસ કરીને ઘેડ વિસ્તારમાં અતિ ભારે વરસાદ થવાથી ખેડૂતોને પાક નુકસાન સામે રાજ્ય સરકાર દ્વારા એસડીઆરએફના ધોરણ મુજબ ખેડૂતોને સહાય અંગે પ્રશ્ન કર્યો હતો. જે બાબતે કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વરસાદથી ભારે નુકસાન થયું હતું, જ્યાં તાત્કાલિક સર્વે શરૂ કરી દેવામાં આવ્યો છે. તેમજ સર્વેની કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ થવાની તૈયારી છે. સર્વે બાદ જે ખેડૂતોને 33%થી વધારે નુકસાન થયું હશે તે તમામ ખેડૂતોને એસડીઆરએફના ધારા ધોરણ મુજબ રૂપિયા 8,500ની સહાય 2 હેક્ટરની મર્યાદામાં ચૂકવવામાં આવશે તેમ જણાવ્યું હતું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.